ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવાય તેવી માંગ સાથે મંગળવારે આમ આદમી પાર્ટીએ આવેદનપત્ર આપ્યું હતું. આમ આદમી પાર્ટીએ ભરૂચ પાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારીને આપેલા આવેદનપત્ર બાદ એવો આક્ષેપ કર્યો હતો કે ભરૂચ કોર્પોરેશન બનાવવા કોઈ લેખિત રજૂઆત જ કરાઈ નથી. ભરૂચના સ્થાનિક નેતાઓની નિયત નથી કે તેઓમાં દમ નથી તેવો પણ સવાલ ઊભો કરાયો હતો. બીજી તરફ આપના આગેવાનોએ ભાજપના પાલિકા સત્તાધીશોને તમે ભાજપમાં આવી જાઓ એટલે આપણે મહાનગરપાલિકા બનાવી દઈશું તેવી પણ ઓફર કરી હોવાની કેફિયત વ્યક્ત કરી હતી.
અમને જાણવા મળ્યું અહીંયા કે આ ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સીઈઓ આજ દિન સુધી લેખિત રજૂઆત કરેલી જ નથી કે આને મહાનગરપાલિકામાં દરજ્જો મળવો જોઈએ. બીજી વસ્તુ કે અમે એમને રજૂઆત કરીએ છીએ તો અમે મહાનગરપાલિકામાં નગરપાલિકાને મહાનગરપાલિકામાં લઈ લઈશું, તમે ભાજપમાં જોડાઈ જાઓ, આવી અમને ઓફર કરે છે. બીજી વસ્તુ કે આજે ભરૂચ જિલ્લો ઔદ્યોગિક વિસ્તાર એક સોનાની લગડી કહેવાય. આજે અહીંયાથી સીએસઆર ફંડ રાજ્ય લેવલે જતું હોય છે, આજે સૌથી વધારે ટેક્સ ભરાય છે. આજે દરેક જગ્યાએ અહીંયાથી ઔદ્યોગિક વિસ્તારમાંથી આ લોકો ફંડ કલેક્ટ કરતા આવ્યા છે, તો પણ આજે ભરૂચના લોકો સાથે અન્યાય થતો હોય છે. આજે આ લોકોની બે જ નીતિ છે, જો આ લોકોએ આજ દિન સુધી રજૂઆત કરેલ નથી એટલે આપણાને માલુમ પડે છે કે આ લોકોની નીતિમાં નિયતમાં ખોટ છે, આ લોકોના સ્થાનિક નેતાઓની નિયતમાં ખોટ છે. બીજું, જો રજૂઆત કરેલી હોય તો સ્થાનિક નેતાઓમાં કોઈ દમ નથી, આ લોકોનું ઉપર કોઈ સાંભળતું નથી, એ અમને માલુમ પડેલ આવે છે.
આવેદન આપવામાં જિલ્લા આપ પ્રમુખ પિયુષ પટેલ, શહેર પ્રમુખ આકાશ મોદી સહિતના આગેવાનો જોડાયા હતા.
આજરોજ ભરૂચ નગરપાલિકા પર ભરૂચ શહેર આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે વારંવાર ભરૂચની જનતા સાથે અન્યાય થતો આવ્યો છે. તાજેતરમાં જ ગુજરાતમાં નવ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે ને વિકાસના કામો ત્યાં થાય એ હેતુથી એમને મહાનગરપાલિકા બનાવી છે. તો ભરૂચની જનતાને કેમ દર વખતે અન્યાય સહન કરવો પડે છે? જ્યારે ઔદ્યોગિક આટલી આટલી જીઆઈડીસી આવેલી છે, આટલું આટલું ફંડ સરકારની અંદર જઈ રહ્યું છે ગુજરાતના ભરૂચની અંદરથી, તેમ છતાં ભરૂચની જનતાને અન્યાય કરી અને આજે પણ મહાનગરપાલિકા બનાવવામાં નથી આવી. એની રજૂઆત આજે પ્રમુખશ્રી અને સીઓ સાહેબને કરવામાં આવી છે. ત્યારે એ લોકો પાસે એ લોકો પાસેથી બાંહેધરી આપવામાં આવી છે કે આવનારી જે લિસ્ટ છે એની અંદર ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવશે, એવું અમે સરકાર પાસેથી એ લોકોને પણ કંઈક બાંહેધરી આપવામાં આવી છે.
બીજી તરફ પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવે મીડિયાને કહ્યું હતું કે અમે પણ ઈચ્છીએ છીએ કે ભરૂચ મહાનગરપાલિકા બને, જે માટે અમે લેખિત નહીં પણ મૌખિક રજૂઆત કરી છે. અમારા ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા ભરૂચ કોર્પોરેશન બને તે માટે સરકારમાં વાટાઘાટો ચલાવી રહ્યા છે.
આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્રમાં આપવામાં આવ્યું હતું કે ભરૂચ નગરપાલિકા મહાનગરપાલિકામાં કન્વર્ટ થાય. અમારા ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી સાહેબ અને જિલ્લા સંગઠન પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સાહેબ, સરકારશ્રીમાં એમની વાતોઘાતો ચાલે જ છે કે ભરૂચ નગરપાલિકા મહાનગરપાલિકામાં કન્વર્ટ થાય, જેથી કરીને ભરૂચની જનતાને સુખાકારીમાં વધુ વધારો થાય અને એમને સુખાકારી રહે અને અમે પણ ઈચ્છીએ જ છીએ કે ભરૂચ નગરપાલિકા મહાનગરપાલિકામાં કન્વર્ટ થાય, જેથી કરીને પબ્લિકની સુખાકારી વધે અને જે અલગથી ગ્રાન્ટો લાવીને અમે પબ્લિકને સહાય આપીએ છીએ એ મહાનગરપાલિકા આવવાથી વધુ ગ્રાન્ટ મળે અને પબ્લિકને સુખાકારી પણ મળે, એવો પૂરેપૂરો પ્રયત્ન અમારો ચાલુ જ છે.